ઉદાસ ચહેરાઓ પર ખુશી છવાઈ ગઈ. ત્રણ કલાક સુધી વિરોધ ચાલ્યો અને મોબાઈલથી ખુશીના સમાચાર મળ્યા. હનુમાન ચાલીસાનો પાઠ પૂર્ણ થયો અને ફોસ્ટા પ્રમુખનો ફોન રણક્યો. ઘણા દિવસો બાદ ગુરુવારે સેંકડો કાપડના વેપારીઓ બંધ પડેલી કાપડ બજારો ખુલવાની માહિતી મળતા જ આખરે રાહતનો શ્વાસ લીધો હતો. Federation of Surat Trade and Textile એસોસિએશનના એટલે કે ફોસ્ટાના નેજા હેઠળ સેંકડો કાપડના વેપારીઓ સવારથી રિંગ રોડ ટેક્સટાઇલ માર્કેટ સ્થિત મિલેનિયમ ટેક્સટાઇલ માર્કેટના પરિસરમાં વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા અને આ પ્રદર્શન દરમિયાન હનુમાન ચાલીસાના પાઠ પૂર્ણ થતાની સાથે જ કાપડના વેપારીઓને બંધ બજાર ખુલવાના સમાચાર મળ્યા હતા અને ચારે તરફ ખુશહાલી છવાઈ ગઈ હતી. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.